હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે Vadatalav ની અંદર. આજે આ Pavagadh નો બીજો દિવસ છે અને આજે આપણે જઈશું Vadatalav. સવાર સવારમાં એક્સપ્લોર કરીશું જે Pavagadh ની બ્યુટી અને કુદરતના ખોળામાં કહેવાય છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે Vadatalav નો. સામે Pavagadh ગઢ છે, ત્યાં આગળ મહાકાળી માતાનું મંદિર છે. તમે અહીંથી જોઈ શકો છો ફોગ ફોગ છે અને આ Vadatalav છે. અહીં હેલીપેડની અંદર આપણે ઊભા છે. તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ઘણા બધા લોકો ત્યાં આગળ કબૂતરખાના છે, ત્યાં આગળ પણ ઘણા બધા લોકો ત્યાં ફરવા આવતા હોય છે. Vadatalav ની અંદર પણ આજે પણ ઘણા લોકો અહીં આગળ બેસવા આવતા હોય છે. અહીં આગળ તમે મોટું વિશાળ તળાવ જોઈ શકો છો. કંઈક નજારો જોરદાર છે. તો આજે આપણે Vadatalav એક્સપ્લોર કરીશું. અહીંથી આપણે જઈશું Zand Hanuman. ઓલમોસ્ટ અહીંથી 30 કિલોમીટર થાય છે. ત્યાંથી આપણે જવાના છીએ hathni mata waterfall જોવા. તો બધું જ બ્લોગની અંદર તમને બતાવે, તો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. સો ગાઈઝ, અત્યારે આપણે નીકળી ગયા છે hathni mata waterfall જોવા માટે. તમે અહીંથી બોર્ડ આવી ગયા છે જે શિવરાજપુર વાળો રોડ છે તેની પર જ, અને અહીંથી થોડાક આગળ જાઓ એટલે તમને hathni mata waterfall અને જે મેઇન હાઈવે છે ત્યાંથી તમે આગળ જાઓ એટલે Zand Hanuman જવાનો રસ્તો આવે છે. તો પહેલાં આપણે hathni mata waterfall જોવા જઈએ, પછી Zand Hanuman જઈએ. સો ગાઈઝ, અત્યારે આપણે hathni mata waterfall જઈએ છીએ અને એનો નજારો જોવા તમે રસ્તો તમને બતાવ્યો કેટલો જોરદાર રસ્તો હતો. બંને બાજુ પહાડ હતા, પહાડની વચ્ચેથી આ રસ્તો નીકળે છે. હાથની માતા જ્યારે પણ આવો ત્યારે આવી જગ્યાએ આવજો, ફરવાની બહુ જ મજા આવશે. જ્યારે મોન્સૂનના દરમિયાન તમે આવો તો નજારો તમને કંઈક અલગ જ જોવા મળે. જંગલ જોવા તમે, વચ્ચે રસ્તો છે, બાઇક આપણું છે આગળ છે hathni mata waterfall જવાનો રસ્તો. ચાલો આગળ જઈએ.
આપણે આવી ગયા છે hathni mata waterfall. આગળ છે waterfall ને તમે આગળ બંને બાજુ પહાડ જોઈ શકો, ઘણી બધી સ્ટોલ પણ લાગેલી છે. સુનિલ, અહીંયા જો આજે waterfall નું પાણી નીચે આવે છે, એ છે ઉપર છે waterfall. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે hathni mata waterfall. waterfall ના ઉપરથી જે પાણી પડે છે, અહીંથી પડે છે, નીચે waterfall છે, આગળથી જવાનો રસ્તો અને પહાડો જુઓ સુનિલ, જોરદાર નજારો છે. ચોમાસામાં તમે આવજો આ hathni mata waterfall જ્યારે વિઝિટ કરવી હોય ત્યારે ચોમાસાની અંદર આ waterfall ચાલુ હોય છે મોસ્ટ ઓફ. અરે સુનિલ, કેવી મજા આવે કે નહીં?
મજા મજા જ આવે ને ભાઈ.
આ બાજુથી પાણી આવે છે. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે hathni mata waterfall. ઉપરથી 30 મીટર ઉપરથી waterfall પડે છે અને ત્યાં આગળ હાથની માતાનું મંદિર છે. નજારો તમે જોવા, જોરદાર નજારો છે. ચાલો અંદર જઈએ. હાથની માતા waterfall ની અંદર તમે જોઈ શકો છો આ હાથની માતાનું મંદિર છે. આગળ હાથીનું આખું શેપની આખો પથ્થર છે, કુદરતી જ છે. અને આ જો આ મોઢું છે, આ આખું પથ્થર છે. અને આગળ ભગવાન ભોળેનાથનું પણ એક મંદિર છે. પાણી પડે છે ઉપરથી waterfall ની બહાર waterfall છે અને અંદર મંદિર છે, ગુફા ટાઈપનું છે આખું. તો તમે પાછળ જોઈ શકો છો hathni mata waterfall છે અને કેટલું બધું પાણી પડે છે. આ સુનિલ, મજા આવે છે?
બહુ મજા.
આ બાજુ એક waterfall છે, આ બાજુ એક waterfall છે, બે ઉપરથી પાણી પડે છે અને અંદર મંદિર છે.
અત્યારે આપણે hathni mata waterfall જોઈને આવ્યા અને તમને પણ બતાવે, બહુ જ પબ્લિક નાતું હોય છે, ઉપરથી waterfall પડે છે, બહુ મજા આવે છે. જ્યારે ચોમાસું ચાલુ હોય ત્યારે એ ઘડી waterfall પડતો હોય છે. યોગા સુનિલના બધા આગળ નીકળ્યા છે અને તમે નજારો જોવો અહીંથી ગજબનો નજારો છે, નદી પાણી વહેતી હોય છે અને કાફી સારે ઘણા બધા લોકો એ ગાડી નાહે છે. તો અહીંથી આપણે જઈશું Zand hanuman અને Zand hanuman જઈને દર્શન કરીશું. તો ચાલો અહીંથી જઈએ Zand hanuman. તમને hathni mata waterfall કેવો લાગે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો જઈએ Zand hanuman. એનો એકવાર વ્યૂ જોઈ લો તમે અહીંથી. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે Zand hanuman. ઉપરથી હનુમાન દાદાનું મંદિર, તો દર્શન કરી લઈએ. આ સીડીઓથી ઉપર જવાનું છે. તમે જોઈ શકો છો જે વર્ષો પહેલાં હનુમાન દાદાની મૂર્તિ આ છે, અત્યારે જે છે એ છે અને કેવી રીતની હતી, ખુલ્લામાં જ હતી, પણ અત્યારે જે મંદિર બનાવવામાં આવ્યું છે. તો ગાઈઝ, અત્યારે આપણે હનુમાન દાદાના સરસ એવા દર્શન કર્યા અને વર્ષો પહેલાં એ ઘડી જે પ્રતિમા હતી તેની પણ એ ઘડી બાજુમાં છબી લગાવેલી છે, તે પણ તમે દર્શન કરી શકો છો. અહીંથી આપણે જઈશું પાછળ જે Bhim ni ghanti છે, વિશાળ ઘંટી છે, તો તે જોવા જઈએ. વનવાસ દૌરાન એ ઘડી ભીમને આવ્યા હતા અર્જુન બધા, તો આપણે એ જોવા જઈએ પાછા. જય હનુમાન દાદા. Bhim ni ghanti બતાવું તમને, મોટી ઘંટી છમણું ધરતા. સો ગાઈઝ, ફાઇનલી આપણે ત્યાં આગળ જે Bhim ni ghanti છે તે જોઈ. અહીં આગળ જે પાંડવો છે તે વનવાસના દરમિયાન અહીં આગળ આવ્યા હતા અને અનાજ દળ્યું હતું. તો આપણે આ વ્લોગને એન્ડ કરીશું. વ્લોગની અંદર તમને Vadatalav, hathni mata waterfall અને જે Zand hanuman છે તેના દર્શન કરાવ્યા. તો વ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.